સુરતમાં રાંદેર સ્થિત કોઝવે કિનારે છઠ પૂજાની તૈયારીઓ બિહાર વિકાસ મંડળ અને સુરત મનપા દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. સ્ટેજ સહિત પૂજાની ડેરી તૈયાર કરવાની કામગીરી. હજારોની સંખ્યામાં લોકો છઠ પૂજામાં જોડાશે. કોઝવેના કિનારે કોઈ અવ્યવસ્થા ન સર્જાય તે માટેની સુવિધાઓ થઈ રહી છે. 50 તરવૈયાઓની ટીમ પણ ખડે પગે તૈનાત રહેશે. 36 કલાક ઉપવાસ કર્યા બાદ લોકો પારણા કરશે.
છઠ પૂજાનો મહાપર્વ એ ઉત્તર ભારતીય સમાજના લોકોમાં અતિ મહત્વપૂર્ણ ગણવામાં આવે છે અને સોમવારે જ્યારે છઠ પૂજાનો આ પર્વ છે ત્યારે આ પર્વને ઉજવણી કરવા માટે સમસ્ત સમાજના લોકો છે તે તૈયારીઓમાં જોતરાઈ ચૂક્યા છે. હાલ તસવીરો બતાવવાનો પ્રયત્ન કરીશું સુરતના જે રાંદેર સ્થિત કોઝવે ખાતે કે જ્યાં આ પ્રમાણેની તૈયારીઓ અહીં જે સમાજની મહિલાઓ દ્વારા પણ છે તે કરવામાં આવી રહી છે. છેલ્લા 2 દિવસથી તડામાર તૈયારીઓ અહીં કરવામાં આવી રહી છે. સૂર્યપુત્ર તાપી નદીના તટે જે ઉજવણી થવાની છે અને તે ઉજવણીને લઈને જે તૈયારીઓને આખરી ઓપ પણ આપવામાં આવી રહ્યો છે. બિહાર વિકાસ મંડળ સુરત દ્વારા દર વર્ષે અહીં આ પ્રકારનું આયોજન કરવામાં આવે છે અને જોઈ શકાય છે કે ખાસ સ્ટેજ પણ તૈયાર કરવામાં આવી રહ્યો છે. તદુપરાંત જે ડેરીઓ કે જેની જે પૂજા અર્ચના પણ છે તે કરવામાં આવશે. આ તમામ તૈયારીઓ છે તે અહીં જોવા મળી રહી છે. ત્યારે બિહાર વિકાસ મંડળના અધ્યક્ષ પ્રભુદાસજી આપણી જોડે જોડાય છે, સીધી વાત કરીશું તેમના જોડે. જી.
प्रभात प्रसाद यादव, अध्यक्ष बिहार विकास मंडल। यहाँ पर महानगर पालिका और बिहार विकास मंडल के सहयोग से पहले झाड़ का कटिंग हुआ, घास फूस का कटिंग हुआ, उसके बाद माटी गिराया गया। यहाँ पर डेयरी सिरसुख्ता बनाया जा रहा है, कुछ भक्तगण आके बना रहे हैं, कुछ मंडल द्वारा बनाया जा रहा है। महानगर पालिका के सहयोग से मंडपे मिला है, स्टेज मिला है, लाइट मिला है और सफाइयाँ भी हो रहा है, कार्यकर्ता भी सफाई कर रहे हैं, वो भी लोग कर रहे हैं। थोड़ी सी अधिकारी छुट्टी पर रहते हैं तो थोड़ी सी काम हमारे बाकी है, झाड़ उड़ कट जाना। पुलिस प्रशासन रोज यहाँ निरीक्षक कर रहा है, फायर ब्रिगेड के भी जवान यहाँ पर पानियों में तैर रहे हैं। बिहार विकास मंडल से 50 तरैया रखा गया है जो तैरते हैं, किसी भी बनाव बने तो उस समय सब लोग पानी में कूद जाएंगे लोगों को बचाने के लिए। ऐसे छठ मैया की कृपा से 33वां बरस हुआ है, कोई ऐसी घटना तो हुआ नहीं है, लेकिन हम लोगों को यही संदेश देते हैं कि जो भी आए शांतिपूर्वक धक्का मुक्की न करें और सबको यहाँ पर जगह मिलेगा।
कितना महत्वपूर्ण माना जाता है छठ पूजा का ये पर्व, और जब सोमवार को यह पर्व की उजवनी करेंगे तब कितने लोग यहाँ मौजूद रहेंगे?
देखिए, हिंदुस्तान में जितना पूजा होता है उससे सबसे महत्व छठ पूजा है, क्योंकि तमाम पूजा में लोग चाय पीते हैं, इसमें तो पानी भी नहीं पीते हैं। आज जो घर पर हमारी पूजा चालू हुआ है तो समझिए कि 12 घंटा की पानी नहीं पियेंगे।
आज रात को जो भोजन करेंगे, कल रात तक 9 बजे तक पानी नहीं पिएंगे, 24 घंटा, जिसको खरना कहते हैं। उसके बाद इस घाट पर जब आएंगे तो 24 घंटा का उनका उपवास रहता है। फिर जब सूर्य निकलेंगे तो 36 घंटा है। इसलिए आपके टीवी के न्यूज के माध्यम से भी महापर्व कहा जाता है, क्योंकि इसमें जो महापर्व शुद्धता इसलिए किया जाता है कि जब भोजन ही नहीं करेंगे तो उनको और पानी ही नहीं पिएंगे तो न पेशाब लगता है न टॉयलेट जाना पड़ता है, इसलिए इसको महापर्व रूप दिया गया है। इससे बड़ा कोई त्यौहार नहीं है।
તો બિલકુલ હજારોની સંખ્યામાં જે ઉત્તર ભારતીય સમાજના લોકો સોમવારના રોજ છઠ પૂજાના મહાપર્વમાં જોડાવાના છે અને નક્કોર જે ઉપવાસ કરી અને જે છે તે તમામ જે શાસ્ત્રોક્ત વિધિ મુજબ પૂજા અર્ચના પણ કરવાના છે. આ છઠ પૂજાના મહાપર્વને લઈને અનેરો ઉત્સાહ અને ઉમંગ સમાજના લોકોમાં ચોક્કસથી છે, કારણ કે સમાજના અંદર જે મહિલાઓ અને પુરુષો તમામ આ છઠ પૂજાનો જે ઉપવાસ છે તે કરતા હોય છે અને દર વર્ષે બિહાર વિકાસ મંડળ દ્વારા જ્યારે આ આયોજન કરવામાં આવતું હોય છે ત્યારે કોઝવે ખાતે આ તમામ તૈયારીઓ છે તે હાલ જોવા મળી રહી છે અને હજારોની સંખ્યામાં આ છઠ પૂજાની જે ઉજવણી છે તે ઉત્સાહભેર રીતે થવાની છે. કેમેરામેન વિરલ વ્યાસ સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat first, Surat.